તો સૌથી પહેલા વાત કરીએ આપણે એસિડિટીના લક્ષણોની. તો એસિડિટીના લક્ષણો એટલે પેટમાં બળતરા થવું, સૂકું ગળું થવું, બેચેની લાગવી, ખાટા ઓડકાર અને કબજિયાત. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe dot com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, મને એસિડિટી ખૂબ થાય છે અથવા તો હાલ એસિડિટી થઈ રહી છે, કંઈ જ નથી ખાવું, આવું તો તમે સાંભળ્યું જ હશે. હવે ઘણા લોકો એવા હોય છે કે જેમને વારંવાર એસિડિટીની સમસ્યા સતાવે છે. ઘણીવાર લોકો આની દવા પણ કરે છે, પરંતુ એસિડિટી એક એવો રોગ છે જો થઈ જાય તો આપણું જીવવાનું બેહાલ કરી દે છે. તો જે લોકો નોનવેજ ખાતા હોય, મસાલાદાર ખોરાકના ચાહકો હોય, તીખો તળેલો ખોરાક ખાવાની આદત હોય, તેમને એસિડિટીની સમસ્યા સૌથી વધારે થાય છે. હવે આની સાથે તેમને ગેસની તકલીફ પણ હશે. જો તમે એસિડિટીની સમસ્યા વધારે થાય છે તો તમારે સારવારથી રાહત મેળવી શકાશે. આજે આપણે એસિડિટીના લક્ષણો અને સારવાર વિશે જાણીશું. તો સૌથી પહેલા વાત કરીએ આપણે એસિડિટીના લક્ષણોની. તો એસિડિટીના લક્ષણો એટલે પેટમાં બળતરા થવું, સૂકું ગળું થવું, બેચેની લાગવી, ખાટા ઓડકાર અને કબજિયાત. હવે એસિડિટી થવા પાછળ ઘણા કારણો જવાબદાર છે. હવે ઘણા લોકોને જ્યારે એસિડિટી થાય એટલે દવા અથવા સિરપ લઈ લે, પરંતુ આજે અમે તમને એસિડિટીની સમસ્યામાં ઘરેલું ઉપાયો જણાવીશું. તો તમે આ એસિડિટી જો થાય તો જીરાનું પાણી પી શકો. જીરાનું પાણી પીવાથી તમને રાહત થશે. હવે આના માટે તમારે એક ચમચી જીરું લઈને એક ગ્લાસ પાણી લઈ લો, એમાં જીરું એડ કરી દો, બ્લેન્ડરથી ક્રશ કરી દો. બસ આ પાણી ગાળીને પી જાઓ. આ પાણી પીવાથી એસિડિટીની સમસ્યામાંથી તમને તરત જ રાહત મળી જશે. ચલો વાત કરીએ વરિયાળીની. તો વરિયાળીની પાણી પીવું પણ તમને ખૂબ અસરકારક સાબિત થશે. જો તમને સતત એસિડિટીની સમસ્યા થતી હોય, જો તમને સતત આ સમસ્યા સતાવતી હોય તો તમે આ ઉપાય અજમાવી શકો. એને માટે તમારે દરરોજ એક ચમચી વરિયાળીને એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાની છે. હવે આ પાણીને તમારે સવારે પી જવાનું છે. તમને ચોક્કસપણે એસિડિટીમાંથી રાહત મળી જશે. આપણે વાત કરીએ એલચી વિશે. તો જ્યારે પણ એસિડિટી થાય તો મોંમાં એલચી મૂકી દો. એલચી મૂકવાથી તમને તરત જ એસિડિટીની સમસ્યામાંથી રાહત મળી જશે. એલચી પેટમાં થતી બળતરામાંથી રાહત પણ આપે છે. આ સિવાય ઠંડુ દૂધ પણ તમને બચાવશે. ઠંડા દૂધ પીવાની આદત પાડવી જોઈએ. તમને જ્યારે પણ એસિડિટી થાય ત્યારે ઠંડુ દૂધ પી લો. ઠંડુ દૂધ પીવાથી તમને તરત જ રાહત મળી જશે. હવે જો તમને પણ એસિડિટી વારંવાર થતી હોય, હવે જો તમને પણ એસિડિટી થઈ રહી હોય અને તમારે આ સમસ્યામાંથી બહાર આવવું હોય તો તમે આ ઉપાયો અજમાવી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe dot com.